યાદવ બોલો છે કે મેં મહેનત કરી, ભગવાનની ઉપાસના કરી, એનું ભજન કર્યું અને એ મારા ઉપર પ્રસન્ન થઈને ભગવાન સૂર્યએ મને જે આ મણી આપ્યો છે એ તમારે લઈ લેવો છે. કોઈ કાળે માન્યો નહીં અને એ મણીને લઈને પોતાના ઘરે ચાલ્યો જાય. ઘટના એવી જ ઘટી. 2-3 દિવસ થયા એટલે એનો ભાઈ, નામ છે પ્રસેન, એ મણીને પોતાના ગળાની અંદર પહેરી અને બીજા ગામ બતાવવાને માટે થઈને લઈ જાય છે. નહીં, ઘણાને ટેવ હોય, ગામમાં કોઈની પાસે ન હોય અને એની પાસે હોય ને એટલે બતાવે બહુ. કોઈએ નવી વીંટી પહેરી હોય તો આમ ઘડીક થાય ને એટલે આમ આંગળી કરે, ઘડીક થાય એટલે આમ આંગળી કરે. શું કામ બોલે? 5 જણા પૂછે કે આ વીંટી ક્યાં કરાવડાવી, આવી ટેવ હોય છે. એટલે એ ગળાની અંદર પહેરી અને પ્રસેન નામનો યાદવ જતો હોય છે. એમાં સિંહે પ્રસેનને મારી નાખ્યો છે. સિંહે એ મણીને લઈ લીધો. એ મણીને લઈને જ્યાં સિંહ જતો હોય છે ત્યાં જાંબુવાન રીછરાજ સામો મળે છે. એને સિંહની સાથે દ્વંદ્વ યુદ્ધ કરી સિંહને મારી નાખ્યો અને મણી લઈ લીધો અને પોતાની ગુફાની અંદર ચાલ્યો જાય છે. પોતાના બાળકોને મણી રમવાને માટે થઈને દઈ દીધો. આ બાજુ બીજા દિવસે સવાર પડ્યું અને યાદવરાજ પૂજાની અંદર બેસવાને માટે થઈને જ્યાં જાય પણ મણી જોયો નહીં. ચારે બાજુ મણીને ગોતવા લાગ્યું. સત્રાજીત મણી મળ્યો નહીં એટલે દોડતો સુધર્મા નામની સભામાં આવે છે. આવીને કહે છે, કૃષ્ણ, મારો મણી ક્યાં છે? ભગવાન કે હું જાણતો નથી તારો મણી ક્યાં છે. બોલે કૃષ્ણ સાચું બોલી જા, તે જ મારો મણી લઈ લીધો. તે ગઈકાલે હું મણી લઈને આવ્યો ને તો તે મણી માગ્યો હતો કે આ રાજના ખજાનામાં જમા કરાવી દે, હું ન માન્યો તો કૃષ્ણ તું મારા ઘરે આવી ચોરી કરી અને મારો મણી લઈ ગયો. 14 ભુવનના નાથ અખિલ બ્રહ્માંડ નાયક કૃષ્ણચંદ્ર પરમાત્માને હોનાની નગરીનો રાજા એને એમ કે છે કે તું તો ચોર છો. આ કલંક ભગવાન ઉપર સતરાજીત નામના યાદવે નાખ્યો. અને તે કઈ અત્યારે ચોરી કરી એવું નથી. સતરાજીત બોલ્યો, હે દ્વારકાનાથ સાંભળી લે, તું તો જેદી નાનો હતો ને તે દુનો ચોર છો. વ્રજે વસંતમ નવનીત ચોરમ વ્રજાંગનાનામ ચદુકુલ ચોરમ અનેક જન્માર્જિત પાપ ચોરમ, અનેક જન્માર્જિત પાપ ચોરમ, ચોરાગ્રગણ્યમ પુરુષમ પ્રપદ્યે, ચોરાગ્રગણ્યમ પુરુષમ નમામિ. વ્રજે વસંતમ નવનીત ચોરમ. તું જ્યારે વ્રજની અંદર રહેતો ને એ વખતે ચોરી કરતો. શેની? બોલે નવનીતની. નવનીત માને માખણ. વ્રજાંગનાનામ ચદુકૂલ ચોરમ. ભગવાને વ્રજની અંદર રહી ગોપ બાલિકાઓ જે કાત્યાયની માતાજીનું વ્રત કરતી હોય છે, અનુભૂત સિદ્ધ પ્રયોગ ભાગવતજીની અંદર પણ બતાવેલો છે. જે દીકરીનો સંબંધ ન થતો હોય, કોઈ અડચણો આવતી હોય, આ દીકરીને ગમે તો સામેવાળાને ન ગમતું હોય, સામેવાળાને ગમે તો દીકરીને ન ગમતું હોય, આવી બધી ઘટનાઓ ઘટતી હોય તો એ દીકરીઓએ ભગવતી કાત્યાયનીની ઉપાસના કરવી. આ અનુભૂત સિદ્ધ પ્રયોગ છે મારા બાપ. કાત્યાયની મહામાયી મહાયોગી નધીશ્વરી નંદગોપસુતમ દેહી પતિમ મે કુરુતે નમઃ. આ મંત્રનો જે બાલિકા, જે દીકરી જપ કરે એને લગ્નની અંદર કોઈ પણ પ્રકારની બાધા આવતી નથી. અનુભૂત સિદ્ધ પ્રયોગ છે. તો એવી ગોપ બાલિકાઓના ચિત્તરૂપી વસ્ત્રનું ભગવાને હરણ કર્યું છે, ચોરી લીધા છે. એથી આગળ કહું, અનેક જન્માર્જિત પાપ ચોરમ. તમારા અને મારા અનેક જન્મના જે પાપ છે જેને ભગવાન ચોરીને લઈ જાય છે, હરી લે છે, એવા ચોરોના સરદાર ભગવાન દ્વારકાના નાથને અમે નમન કરીએ છીએ. સત્રાજીત એમ કે છે, પ્રભુ તમે તો નાનપણથી ચોરી કરો છો, મારો ભરોસો છે કે તમે જ મારો મણી લઈ ગયા છો, આપી દો.
કલંક આવ્યું ભગવાન ઉપર એટલે સતરાજીતને કહે છે ભગવાન કે તું ઘરે જા, હું મણી ગોતવાને માટે થઈને જાઉં છું. સતરાજીત, મેં મણી લીધો નથી. થોડા યાદવોને સાથે લીધા ભગવાને અને મણી ગોતવાને માટે થઈ અને જ્યાં ગયા ત્યાં તો પ્રસેન મરેલો જોયો, ત્યાં કોઈ સિંહના પદચિહ્ન જોયા, એ પદચિહ્ન ઉપર આગળ જતા જતા સિંહને મરેલો જોયો ભગવાને. ત્યાં કોઈ રીછરાજના પદચિહ્નને જોયા, એના સગડ ઉપર આગળ ચાલતા ચાલતા જઈને જ્યાં જોવે છે ત્યાં તો એક ગુફા આવી છે. એટલે ભગવાને યાદવોને કીધું કે હાલો મણી ગોતવાને માટે થઈને હવે આ ગુફામાં જવું પડશે આપણે. શું લાગે તમને, કોઈ ગયું હશે? એક પણ યાદવ ભગવાનની સાથે એ મણી ગોતવાને માટે થઈને ગુફાની અંદર પ્રવેશ નથી કરતો. યાદવ કહે છે, કૃષ્ણ, આડ કઈ અમારા ઉપર નથી આવ્યું. સમજાય એને વંદન છે મારા બાપ. આડ અમારા ઉપર નથી આવ્યું, આડ તો તારા ઉપર આવ્યું છે. કૃષ્ણ, મણીને ગોતવા જવું હોય તો તું એકલો જા, આ ગુફામાં ઉતર, અમારે મરવાને માટે થઈને આ ગુફામાં આવવું. આ સમાજ છે મારા બાપ. ભગવાનને ન છોડતા હોય તો આપણે બહુ હરખ શોક કરવું.